ગુજરાત ATSએ નકલી લાયસન્સ પર હથિયારો મેળવનારા 16 વોન્ટેડ લોકોની ધરપકડ કરી.
ગુજરાત ATSએ નકલી લાયસન્સ પર હથિયારો મેળવનારા 16 વોન્ટેડ લોકોની ધરપકડ કરી છે. અહેવાલ મા ન્યૂઝ, ચિરાગ પાટડિયા, અમદાવાદ.
ગઈ તારીખ 7/4/2025ના રોજ એટીએસ ખાતે એક આર્મ્સ બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં 7 આરોપીની ધરપકડ કરવામાં આવી. એ 7 આરોપીના 11 દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ 16 આરોપીની જાણકારી મળેલ છે અને 16 આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને 16 આરોપીઓની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. જે આરોપીઓ છે એમાં અનિલ રાવલ છે, અર્જણ ભરવાડ છે, ભરતગામા ભરવાડ છે, દેહુ ભરવાડ છે, દેહુ ભોકરવા છે, જનક પટેલ છે, જય શાંતિલાલ પટેલ, જગદીશ રેવા ભુવા, લાખુ રઘુ ભરવાડ, અનિલ રમેશ રૈયાણી, નિતેશ ભાઈ મીર, રમેશ ભોજા, ઋષિ દેસાઈ, સમીર ગધેરિયા, ધીરજ વિરાજ જોગા ભરવાડ અને વિરમ સોંડા ભરવાડ, આ 16 આરોપીને અટક કરવામાં આવી છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ 15 હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને 489 એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચના વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે 1 વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, ક્યાંથી ધરપકડ કરી આપણે? કયા વિસ્તારમાંથી?
અલગ અલગ જગ્યાએથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીની જ્યાં ભાગ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કરવામાં.
સાહેબ,
આજે લાયસન્સ કઈ રીતે મેળવ્યા હતા?
કોની પાસેથી મેળવ્યા?
જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ 7 હતા, એ 7 આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ જે હરિયાણામાં પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર.
સાહેબ, 7 લોકોના પરિચયમાં 16 લોકો કઈ રીતે આવ્યા?
કે જેમ કે કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાય છે અથવા તો કોઈ ધાર્મિક પ્રસંગોમાં જાય છે અને પ્રસંગ દરમિયાન એમની પાસે રહેલું જે વેપન છે એ શો કરે છે અને બતાવે છે લોકોને કે અમારી પાસે આવું નાગાલેન્ડ નેશનલ પરવાનો છે અને એના આધારે જે બીજા લોકોને પણ એવી ઈચ્છા થાય છે કે અમને આ પણ નેશનલ લાયસન્સ મળી જાય, એ રીતે પોતાના કસ્ટમર ઊભું કરી અને આ પ્રકારે માર્કેટિંગ કરવાનું કામ.
સાહેબ, કેટલા લોકોમાં, કેટલા લોકો, કેટલા રૂપિયામાં ખરીદ્યું આ લોકોએ વેપન?
એ દરેકનો એક જ રેટ નથી, પરંતુ અલગ અલગ રેટ છે. 5 થી 25 લાખ રૂપિયા સુધીના ટ્રાન્ઝેક્શન કર્યા છે. કેટલાકે આંગળીયા મારફતે આપે છે, કેટલાકે ઓનલાઈન બેન્કિંગ કર્યું છે. એ રીતે અલગ અલગ ટ્રાન્ઝેક્શન ફાઇનાન્શિયલી.
સાહેબ, ડોક્યુમેન્ટ શું આપતા હતા આ ડોક્યુમેન્ટ શું આપતા હતા આ લોકો હથિયાર માટે?
ડોક્યુમેન્ટ્સમાં 3 વર્ષના રિટર્ન ફાઇલ આપતા હતા, તેમજ એક કેરેક્ટર સર્ટિફિકેટ આપતા હતા અને પોતાના આધાર કાર્ડ આપતા હતા અને એના આધારે નવું લાયસન્સ ઇસ્યુ કરાવતા હતા.
સર, મિઝોરમ, નાગાલેન્ડ, મિઝોરમ અને નાગાલેન્ડના અધિકારીઓની આમાં કોઈ સંડોવણી, કર્મચારીઓની?
સાહેબ, એનઓસી ક્યાંય ડુપ્લિકેટ હોવા?
આપણે આપની તપાસ કઈ દિશામાં આવે? કેમ કે લાયસન્સ ક્યાંથી ઇસ્યુ થયા હતા?
અત્યાર સુધીની જે તપાસ છે એની અંદર જે બોગસ લાયસન્સ છે ને ત્યાંથી ઇમ્ફાલમાંથી તેમજ તેમલોંગમાંથી અમને જાણ કરવામાં આવી છે અને પત્ર પણ મોકલવામાં આવ્યો છે કે આ લાયસન્સ અહીંથી ઇસ્યુ થયેલ નથી. એ વિગતો આવેલ છે, તો વધુ તપાસ કરી અને જે કંઈ સંડોવણી છે એને ધરપકડ કરવામાં.
સાહેબ, બોગસ લાયસન્સની વ્યાખ્યા શું કરી શકાય? કઈ રીતના, કેવા પ્રકારના બોગસ લાયસન્સ?
જે બોગસ આ લાયસન્સની જે અત્યાર સુધીની વિગતો સામે આવી છે કે જે જૂના રિન્યુ ના થયેલા.